ભુજ શહેરમાં વોકડા ફળિયામાં આવેલ લક્ષ્મી સેલ્સ દુકાનમાં અમુક શખ્સોએ મુદ્દામાલની તસ્કરી કરી ફરાર થયા. સંસ્કારનગરમાં રહેતા વેપારી જીગરભાઈ દામજીભાઈ ઠક્કરની દુકાનમાંથી અમુક શખ્સોએ દુકાનમાં રાખેલા એડવાન્સ સિગરેટના પેકેટ તથા રજનીગંધાના પેકેટ મળી કુલ રૂપિયા સોળ હજાર નેવુંના મુદ્દામાલની તસ્કરી કરી ચોરી સમો ફરાર થયા હતા. આ બનાવ અંગે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભુજ મધ્યે વોકડા ફળિયામાં આવેલ લક્ષ્મી સેલ્સ નામની દુકાનમાં અમુક શખ્સો ઉપરથી પતરા ખોલી અંદર પ્રવેશી દુકાનમાં રાખેલો એડવાન્સ સિગરેટના પેકેટ નંગ દસ, જેની કિંમત રૂપિયા ત્રણ હજાર એકસો તથા દસ વાળી રજનીગંધા પેકેટ નંગ પંદર, જેની કિંમત રૂપિયા છ હજાર નવસો તથા રૂપિયા વીસ વાળી રજનીગંધા પેકેટ નંગ સાત, જેની કિંમત રૂપિયા છ હજાર નેવું એમ કુલ કિંમત રૂપિયા સોળ હજાર નેવુંના મુદ્દામાલની કોઈ ચોરી સમો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.